અત્યારે જો અમે પલોટે આવી ગયા છીએ. અમારા છોકરાઓને ને એના મમ્મીને ને નહોતું જોયું એટલે એને બતાવવા આવી ગયા છીએ. પણ આ અમારે બધે જો નાસ્તો કરીને આવ્યા છે. મજામાં?
મજામાં મજામાં. જો બધું નાસ્તો લઈને આવ્યા.
અને સંત હે નાસ્તો લઈને આવી ગયા છે. આરાધના બેન, બંસી બેન, અમારે માડી. માડી, મજા આવી ગઈ ને જોઈને?
બધું જોઈને મજા જ આવી જાય ને.
હે?
દિવાલ જોવા આવ્યા.
છોકરાને શાંતિ થઈ ગઈ કા? અને ગઢિયાને એનથી શાંતિ થઈ.
એના દિવાલ ભૂલાઈ ગઈ હતી, દિવાલ.
આ માડીને જોવા શું કામ લેવા? એ કે આ અમારે દિવાલ, આ માડીને એમ તો આ દિવાલ નથી, હળંગ છે. એટલે માડીને જોવા લેવા છે. માડીને આનંદ આવી ગયો બહુ. અને આયા જો અમારે બધું રેડી થઈ ગયું છે. આ અમારે દાદા માડીનો રૂમ જોઈ લીધો. એને એમ તો આ દિવાલ નહોતી એમ એ માટે જોવા લેવા છે. એટલે જો આ સરસ મજાનું થઈ ગયું છે. અને આયા બધી નાસ્તાની તૈયારી હાલે છે. પછી નાસ્તો કરીને બધાને ઘેરે મૂકી આવી.
ઘરે જ જવાનું છે, ક્યારના તો આવ્યા છીએ.
કેમ, તને કેમ લાગ્યું? મજા આવી ને?
મને તો મજા જ આવે ને.
હા, પણ તારે શું વાંધો?
મારે શું વાંધો? મારે તૈયાર બેઠા આવી જાય કા?
હમ.
હે ને?
હાઉ.
નાસ્તો કરવાનો છે?
તો હાલો હવે પેલા નાસ્તો બાસ્તો કંઈક કરી લઈ. આ નાસ્તો કરવાની મજા જ આવે, ઘરને આંગણે કહેવાય. તો આપણે પેલા નાસ્તો કરી લઈ.